થઈ જાય તો.
હલો, નમસ્કાર. આ કાંતાબેનની ગૌશાળા રાજકોટથી લગભગ 15-16 કિલોમીટર દૂર આવેલી છે. 60થી વધુ ગૌમાતા અહીંયા બિરાજમાન છે અને અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો છે. આજે તારીખ છે 8 ડિસેમ્બર. એમ છતાંય એનો રસ્તાની હાલત જોઈ લ્યો અત્યારે કે પાણી આમાં વયું જાય છે કાયદેસર. એટલે આ રસ્તેથી જ એને ઘાસ આવે છે અને એ લોકોનો પરિવાર પણ અહીંયાથી ચાલે છે. અને આવો બીજો ઓકડો પણ એક છે, ત્યાં આપણે આ બંને વોકડા ઉપર ઓલા નાલા નાખી અને પાકો રસ્તો કરવાની જરૂર છે. અંદાજિત ખર્ચો I think 3 lakh રૂપિયા છે. તો જે કોઈ મિત્રોને, જે કોઈ ભામાશાને આ ગૌશાળા માટે આર્થિક મદદ કરવાની ભાવના હોય તે અમારો સંપર્ક કરી શકે છે. તમે કલ્પના કરો કે આટલા અત્યારે ભર શિયાળામાં જો અહીંયા પાણી હોય તો ચોમાસામાં 10 ઇંચ વરસાદ પડ્યો હોય તો શું હાલત થાય? કોઈ પણ માણસ અહીંથી આવતા જતા તણાઈ જાય. એટલી ભયાનક પરિસ્થિતિમાં પણ કાંતાબેન એકલા હાથે આ ગૌશાળાનું સંચાલન કરે છે. એટલે આ રસ્તો ચાલુ થાય તો જ ગૌમાતા છે એ પોતે ઘાસ મુશ્કેલીના દિવસોમાં એના સુધી ઘાસ પહોંચી શકે, નહીંતર ગાયોને ઘાસ મળતું નથી, ગાયો દુઃખી થાય છે. તો જે કોઈ ભામાશાને, જે કોઈ સમાજના શ્રેષ્ઠીઓને, ગૌપ્રેમી મિત્રોને આ વોકડા માટે, અને આવો જ બીજો વોકડો પણ છે, બંને થઈને લગભગ 3 લાખ રૂપિયાનો અંદાજિત ખર્ચો છે. આવી કંઈ મદદ કરવાની ભાવના હોય, પોતાની લક્ષ્મીનું શ્રીદાન ગૌમાતાના ચરણે ધરી ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત કરવાની ભાવના હોય તો અમારો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર 98250 77306. આ વિડીયો આપના ગ્રુપમાં વારંવાર શેર કરવા પ્રાર્થના. ધન્યવાદ. જય ગૌમાતા.